નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો AB48 news. હવે જોઈએ અગત્યના સમાચાર. ઉપલેટામાં સોમનાથ મહાદેવ મંદિર ખાતે બ્રાહ્મણો દ્વારા જનોઈ બદલવાની વિધિ પૂર્ણ કરી પ્રાર્થના કરી. ઉપલેટા મોજ નદીને કાંઠે વર્ષો જૂનું સોમનાથ મંદિર આવેલું છે, જ્યાં આજુબાજુમાં જ મોજ નદી વહી રહી હોય અને શ્રાવણ માસના તહેવારોમાં આ મંદિર પર દર વર્ષે એક સુંદર મેળો ભરાતો હોય છે, જ્યાં હજારો શ્રદ્ધાળુઓ સોમનાથ મહાદેવના દર્શન કરવા આવતા હોય છે. ત્યારે આજરોજ હિન્દુ માસ પ્રમાણે શ્રાવણ સુદ પૂનમ એટલે કે રક્ષાબંધનનો પવિત્ર તહેવાર હોય અને આ પવિત્ર પૂનમના દિવસે બ્રાહ્મણો દ્વારા જનોઈ બદલવામાં આવતી હોય છે. તો આ વર્ષે પણ રક્ષાબંધનના પવિત્ર દિવસે સોમનાથ મહાદેવ મંદિર ખાતે બ્રાહ્મણોએ જનોઈ વિધિનો એક કાર્યક્રમ રાખ્યો હતો. ત્યારે દરેક બ્રાહ્મણ તેમજ અન્ય શ્રદ્ધાળુઓ દ્વારા ભવ્ય ઉજવણી કરી વિધિવત રીતે કાર્યક્રમ પૂર્ણ કરી જનોઈ બદલવાની વિધિ કરવામાં આવી હતી અને ત્યારબાદ તમામ લોકોએ સાથે ભોજન સમારંભ યોજવામાં આવ્યો હતો. Reporter Bhavesh Gohil, AB48 News, Upleta.
હું સુધીરભાઈ પંડ્યા, ઉપલેટા બ્રહ્મ સમાજ. આજે સોમનાથ મહાદેવના સાનિધ્યમાં ઉપલેટાના સૌ બ્રાહ્મણો દ્વારા અમારો આ વૈદિક ઉપાકર્મ સંસ્કાર સંપન્ન કરવામાં આવે છે. વર્ષોની પરંપરાથી અહીંયા જનોઈ બદલાવવાનો વિધિ અમે લોકો કરીએ છીએ. બધા ભૂદેવો ઉત્સાહ અને આનંદથી અહીંયા ઉપસ્થિત રહે છે. વેદોક્ત વિધિથી અમે આજે જનોઈ બદલાવવાનો કાર્યક્રમ કરીએ છીએ અને આ પૂજા વિધિનું મહત્ત્વ એ છે કે વાર્ષિક યજ્ઞ અમારો છે. વેદની અંદર અમારા દ્વારા જે કાંઈ દોષ ઉત્પન્ન થયેલા હોય, મલિનતા માલિન્ય થયેલું હોય, એનું નિરાકરણ કરવા માટેનો આ વિધિ છે. સપ્તર્ષિ, માતા અરુંધતી અને ભગવાન વિષ્ણુની ઉપાર્જન કરવામાં આવે છે, એનું પૂજન કરવામાં આવે છે, તર્પણ કરવામાં આવે છે અને વિષ્ણુ ભગવાનની સાનિધ્યમાં બધા ભૂદેવો નવું જનોઈ ધારણ કરે છે. શુભમ ભવતુ, કલ્યાણમસ્તુ. તન્મે મનઃ
દર્શક મિત્રો, વધુ સમાચાર જોતા પહેલા લઈએ એક નાનકડો એવો વિરામ. વિરામ બાદ ફરી મળીશું, ત્યાં સુધી જોતા રહો AB48 news.